તો આપણે શ્રી ચાંચડિયા પ્રાથમિક શાળામાં મહાદેવની પૂજા કરી રહ્યા છીએ. તો બધા બાળકો પોતાના મન, હૃદય અને આત્માથી પવિત્ર ભાવથી મહાદેવની પૂજા કરે. તો આપણે સૌ પ્રથમ મહાદેવને સ્નાન કરાવીએ. તો બધા મહાદેવને જળથી સ્નાન કરાવશે. ગંગા યમુના સરસ્વતી ચ બ્રહ્મપુત્રા નર્મદા કૃષ્ણા કાવેરી જલ સન્નિધિં કુરુ મે મહાદેવા, જલ સ્નાનમ કુરુ મે મહાદેવા. ગંગા યમુના સરસ્વતી ચ બ્રહ્મપુત્ર નર્મદા કૃષ્ણા કાવેરી જલ સ્નિધં કુરુ મે મહાદેવા, જલ સ્નાનમ કુરુ મે મહાદેવા. આપણે સાચા મન અને હૃદયથી મહાદેવને સ્નાન કરાવીએ. હવે ત્યાર પછી આપણે મહાદેવને પુષ્પ અર્પણ કરશે. તો બધા પોતાના હાથમાં પુષ્પ રાખે અને જ્યારે આ મંત્ર પૂર્ણ થાય ત્યારે પુષ્પ છે તમારે મહાદેવને અર્પણ કરવાનું. કર્પૂર ગૌરમ કરુણાયવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદમ ભવમ ભવાની સહિતમ નમામિ, શિવમ ભવાની સહિતમ નમામિ. બધા મહાદેવને પુષ્પ અર્પણ કરે, બરાબર? કે આ હૃદયરૂપી આ પુષ્પ છે તમે સ્વીકારજો. હવે ત્યાર પછી આપણે મહાદેવને જો સૌથી વધારે પ્રિય હોય તો બિલ્વપત્ર, કે જેની ઉત્પત્તિ પાર્વતીમાંથી થઈ છે. તો મહાદેવને આ સૃષ્ટિમાં સૌથી વધારે પ્રિય હોય તો પાર્વતી, અને જેની ઉત્પત્તિ પાર્વતીના પરસેવામાંથી એટલે તેના અંગમાંથી થઈ છે એમાં બિલીપત્ર. તો બધાએ બિલીપત્ર હાથમાં ધારણ કરે અને આ મંત્ર જ્યારે પૂર્ણ થાય ત્યારે બિલીપત્ર છે આપણે ચડાવવાનું.
ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એકબિલ્વમ શિવાર્પણમ. બરાબર, બિલ્વપત્ર ચડાવવાના આપણા ત્રણ જન્મના જે પાપ હોય એ શિવ ભગવાન દૂર કરે. બરાબર, તો આ ત્રણ પાંખડી વાળું આજે બિલીપત્ર છે આપણે ભગવાનને અર્પણ કર્યું. હવે એક શંકર ભગવાનનો પૂજાનો મંત્ર છે આપણે, તો એ બધાએ શાંતિથી સાંભળવાનો અને હૃદયમાં આપણે મહાદેવને યાદ કરવાનો કે જે દેવોના દેવ મહાદેવ. વંદે શંભુમાપતિ સુરગુરુમ વંદે જગત કારણમ વંદે પનગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિ વંદે સૂર્ય શશાંકવહી નયનમ વંદે મુકુંદ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ. શાંतं પદ્માસનસ્થં સસદરં મુકુટં પંચવસ્ત્રં ત્રિનેત્રં શૂલં વદાં ચ ખડગં પશુપતિં મહા મહાદેવના પુત્ર. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
માતા તારી પાર્વતીને પિતા મહાદેવા. માતા તારી પાર્વતીને પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ દેવા. એક દંત દયાવંત ચાર ભુજા ધારી. એક દંત દયાવંત ચાર ભુજા ધારી.
મસ્તક પર સિંદૂર સોહે મૂષકી સવારી, મસ્તક પર સિંદૂર સોહે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. અંધન કો પુત્ર દેત નિર્ધન કો માતા, વાંજન કો પુત્ર દેત દુખી કો સુખ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હાર ચડે પુષ્પ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લાગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક પર સિંદૂર સોહે મૂષકી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હવે મહાદેવની એક આરતી છે. ઓમ જય જગદીશ હરે. ગાઓ બધા. ઓમ જય જગદીશ હરે, ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ, ક્ષણ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે. જો ધ્યાવે ફલ પાવે, દુઃખ વિનસે મન કા, સુખ સંપત્તિ ઘર આવે, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ કટે મન કા. ઓમ જય જગદીશ હરે. માત પિતા તુમ મેરે, શરણ પ્રભુ કિસકી, તુમ બિન ઔર ન દૂજા, પ્રભુ બિન ઔર ન દૂજા, આસ કરું મેં જિસકી. ઓમ જય જગદીશ હરે. પરબ્રહ્મ પરમેશ્વર તુમ સબકે સ્વામી, પ્રભુ તુમ સબકે સ્વામી, તુમ હો કરુણા કે સાગર, તુમ હો કરુણા કે સાગર, તુમ સબકે સ્વામી. ઓમ જય જગદીશ હરે. વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા, સ્વામી પાપ હરો દેવા. શ્રદ્ધા ભક્તિ વધાવો, શ્રદ્ધા ભક્તિ વધાવો, સંતન કી સેવા. ઓમ જય જગદીશ હરે. માન સન્માન અપાવજો, ધન સંપત્તિ અપાવજો, સુખ શાંતિ અપાવજો. હર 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 મહાદેવ. ઓમ જય જગદીશ હરે. હર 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 હર. ઓમ નમો પાર્વતી પતે. હર હર મહાદેવ. હર.
એ હવે મોઢું બંધ હો. હાલો સ્ટાર્ટ. હાલો વન.
न पूछ मेरी पहचान, मैं तो भस्मधारी हूँ। भस्म से होता है जिनका श्रृंगार, मैं उस महाकाल का पुजारी हूँ। अलख।
હે શ્રાવણ કેરો માસ આયો, એ ભૂતો જો સરદાર આયો. અરે શ્રાવણ કેરો માસ આયો, ભૂતો જો સરદાર આયો. નાચો ભાઈ નાચો, આજે તે ભોળો નાથ આયો. એ ડમરું પાય નચા, આજે તે મુજો નાથ આયો. દેવોનો મહાદેવ આયો, કૈલાસમાં તાંડવ મચાયો. અરે મંદિરોમાં નાદ સુનાયો. નાચો ભાઈ નાચો, આજે ભોળો નાથ આયો. નાચો ભાઈ નાચો, દુખિયાનો આધાર આયો. એ ગંગાને મસ્તકમાં લાયો, ચંદ્ર તે ભાલે સજાયો. અરે ગંગાને મસ્તકમાં લાયો, ભાલે તે ચંદ્ર સજાયો. હર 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 મહાદેવ આયો. અરે મુજો ભોલેનાથ આયો, જગત દીનાનાથ લાયો. એ નાચો ભાઈ નાચો, શક્તિનો આ શિવ આયો. અરે નાચો ભાઈ નાચો, ભૂતડાઓને સંગે લાયો.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, આગરવાની માથે રૂખડિયો જડુંબિયો જી. અરે રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, આગરવાની માથે રૂખડિયો જડુંબિયો જી. જેમ જડુંબે મોરલી માથે નાગજો, આમ ગરવાની માથે રૂખડિયો જડુંબિયો જી. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, આગરવાની માથે રૂખડિયો જડુંબિયો જી. હે આજ તો મુંજો નાથ આયો, એ નાચો ભાઈ નાચો, આજ તો મુંજો નાથ આયો. અલગ હે વિષ પી નીલકંઠ કહાયો, શેષ પટાયો, પી નીલકંઠ કહાયો, શેષ નાગ ગલે લિપટાયો. નાચો ભાઈ નાચો, આજે દીનાનાથ આયો. એ પાર્વતીનો નાથ આયો, આ ભોરી જટાળો જોગી આયો, શમશાન ભભૂત લગા કે આયો, દેવોનો મહાદેવ આયો. એ નાચો ભાઈ નાચો, આજે તો મુંજો નાથ આયો. એ શિવ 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 ભોળો નાથ આયો. અખંડ આનંદ નાદ સુણાયો, એ ભૂતડાઓનો જોગી આયો, એ મારો ભોળો નાથ આયો. હે ગાંજો રે પીનારો આયો, એ ભક્તોમાં આનંદ છલકાયો. આજ નાચો ભાઈ નાચો, આજે મારો નાથ આયો. એ દુખિયાનો આધાર આયો, આ ભૂતડાનો રે સરદાર આયો. એ નાચો ભાઈ નાચો, આજે મારો નાથ આયો. સોમનાથ મહાદેવ આયો, ત્રંબકેશ્વર મહાદેવ આયો, મલ્લિકાર્જુન આયો, નાગેશ્વર મહાદેવ આયો, રામેશ્વર મહાદેવ આયો, ઓમકારેશ્વર દેવ આયો.
કેદારનાથ દેવ આયો, કાશી વિશ્વનાથ આયો, મહાકાલેશ્વર દેવ આયો, વડવાળા વાળી નાથ આયો. એ નાચો ભાઈ નાચો, અજત મુજો નાચ આયો, મુજો ભોલેનાથ આયો, અજત મુજો નાચ આયો, મુજો ભોલેનાથ આયો, અજત દીનાનાથ આયો.